બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ધરપડા ગામે પૂર્વ ધારાસભ્યના હિન્દુ હૃદય સમ્રાટ શશિકાંત પંડ્યાની ખુલ્લી ચીમકી. ડીસા તાલુકાના ધરપડા ગામે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાએ કડક શબ્દોમાં ચીમકી ઉચ્ચારી છે. તેમણે કહ્યું કે આલિયા માલિયા જમાલિયા સુધરી જજો, નહીતર ક્યાંય ગોત્યા નહીં મળો. હિન્દુ બહેન દીકરીઓને હેરાન કરવામાં આવશે તો છોડવામાં નહીં આવે. જૂના ડીસા ગામની શાળામાં વિદ્યાર્થીઓની લડાઈ બાબતે જૂના ડીસા બીટ જમાદાર સુરેશ માળી દ્વારા ખોટી રીતે ત્રણ હિન્દુ યુવકોને અટકાયત કરી પટ્ટા વડે મારવાના આરોપ મુદ્દે પૂર્વ ધારાસભ્ય ગરમ થયા હતા. આ બાબતે તેમણે પીઆઈને સ્થળ પરથી ફોન કરી સુરેશ માળી ઉપર કડક કાર્યવાહી કરવા સૂચના આપી. જાહેર સભામાં પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાએ જણાવ્યું કે સુરેશ માળી જેવા બે ત્રણ લોકો સરકારને ખોટી રીતે બદનામ કરે છે, જે ક્યારે પણ ચલાવી લેવામાં નહીં આવે. ત્યારે પીઆઈ દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે હું જાતે સ્થળ પર પહોંચી તપાસ કરીશ. રિપોર્ટર નરેશ દિવ્યાસ, banas ni pukar news.